सम्मान करती है। गृहमंत्री amit shah ने कहा, ऑपरेशन सिंदूर और ऑपरेशन महादेव ने आतंकी सरगनाओं को उनके कृत्यों के परिणामों के बारे में स्पष्ट संदेश दिया। भारत ने कहा, गाजा के खान यूनिस में पत्रकारों की हत्या स्तब्ध करने वाली और अत्यंत खेदजनक। गणेश चतुर्थी का उत्सव पारंपरिक उत्साह के साथ शुरू। और क्रिकेट में पूर्व भारतीय स्पिनर रविचंद्रन अश्विन ने इंडियन प्रीमियर लीग से संन्यास की घोषणा की। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. જામનગરની સરકારી ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલને મોં અને દાંતના સ્વાસ્થ્યની જાગૃતિ અંગેની શ્રેષ્ઠ કામગીરી બદલ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, નવી દિલ્હી તરફથી રાષ્ટ્રીય પુરસ્કાર જાહેર કરાયો છે. સોશિયલ મીડિયા સંદેશમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિનંદન પાઠવતા કહ્યું, આ હોસ્પિટલને સતત બીજા વર્ષે પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ સન્માન માત્ર સંસ્થા માટે જ નહીં, પરંતુ સમગ્ર gujarat માટે ગૌરવપૂર્ણ છે. રાજ્યભરમાં આજે ગણેશ ચતુર્થીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પાવન પર્વની લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. ગણપતિજીને ભારતીય સંસ્કૃતિમાં દેવતાઓમાં સૌપ્રથમ સ્થાન આપવામાં આવે છે. આપણી સંસ્કૃતિ મુજબ ગણપતિજી વિઘ્નહર્તા હોવાથી દરેક પ્રસંગમાં તેમની સ્થાપના પહેલા કરવામાં આવે છે. સાબરકાંઠાના હિંમતનગરની ત્રિવેણી હાઈસ્કૂલ ખાતે ધોરણ 5થી 10ના બાળકો દ્વારા માટીની ભગવાન ગણેશજીની મૂર્તિઓનું નિર્માણ કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં રાજમહેલ રોડ ઉપર આવેલા ગણપતિ મંદિર ખાતે ગણેશ ઉત્સવના કાર્યક્રમ યોજાશે. મહેસાણા પોલીસ દ્વારા પરંપરાગત ગણેશજીને ગાર્ડ ઓફ ઓનર અપાયો હતો. તો ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિની સ્થાપના આજે સવારે કરવામાં આવી હતી. તાપી જિલ્લાના વિવિધ મંડળોએ ગણેશજીને વાજતે ગાજતે ફટાકડા તેમજ ઢોલ નગારા ડીજેના તાલે લાવી આજે પ્રતિમાની સ્થાપના કરી હતી. પર્યુષણ મહાપર્વનું આજે સમાપન થઈ રહ્યું છે. વર્ષ દરમિયાન કોઈપણ સાથે મનદુખ થયું હોય તો આ સમયે અંતઃકરણપૂર્વક ક્ષમા માંગવામાં આવે છે અને ક્ષમા આપવામાં પણ આવે છે, જેને મિચ્છામી દુક્કડમ કહેવામાં આવે છે. આજે વહેલી સવારથી ઉપાશ્રયમાં ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. દરેક દેરાસરોમાં ભવ્ય આંગી કરવામાં આવી રહી છે. આ 8 દિવસ દરમિયાન જે કંઈ તપ કર્યું હોય તેમણે પાંચમ અને છઠના દિવસે પારણું કરતા હોય છે. આ દિવસે સવારે વ્યાખ્યાનમાં બારસા સૂત્ર પૂજ્ય ગુરુ ભગવંતો દ્વારા વાંચન કરવામાં આવે છે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના તરણેતર મેળાનો આજે બીજો દિવસ છે. ઝાલાવાડની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતીક ગણાતા આ મેળાની શોભા વધારતી ઝાલાવાડની રંગબેરંગી છત્રીઓએ માત્ર દર્શકોનું ધ્યાન ખેંચ્યું નથી, પરંતુ અંગદાન જેવા સામાજિક કાર્યના સંદેશને પણ લોકો સુધી પહોંચાડ્યો છે. સાંભળીએ એક અહેવાલ.
તરણેતરના મેળાનો આજે બીજો દિવસ છે. મેળામાં ફજત ફાળકા, ચકડોળ, ચકરડીની મજા માણવા સાથે લોકો ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ગ્રામીણ રમતોત્સવની રમતો, રંગબેરંગી કલાત્મક છત્રીઓ, રાસ ગરબા નિહાળી રહ્યા છે. આજે સાંજે 5:30 વાગ્યે પાળિયાદની પૂજ્ય વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી નિર્મળાબા ઉનડ બાપુના હસ્તે ધ્વજારોહણ થશે, જ્યારે રાત્રે મેળાના સ્ટેજ પર લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓમાં ભજન, લોકગીત, દુહા છંદ, લોકવાર્તા, ભવાઈ, બહુરૂપી, એકપાત્રી અભિનય વગેરે જેવી સ્પર્ધાઓ યોજાઈ રહી છે. સુરેન્દ્રનગરથી દિનેશ પરમાર.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં આજથી મિની તરણેતર સમાન લોકમેળો શરૂ થયો. વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણાએ આજે મેળો ખુલ્લો મૂક્યો. લોકમેળામાં સ્વચ્છતા જાળવવા શ્રી મકવાણાએ અપીલ કરી. મેળામાં તંત્ર દ્વારા તમામ 29 રાઇડ્સને નિયમો મુજબ મંજૂરી અપાઈ છે. અરવલ્લી જિલ્લાના માલપુર નજીક હિટ એન્ડ રનની ઘટનામાં બેના મોત થયા છે. અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે પદયાત્રીઓનો સંઘ દાહોદથી અંબાજી જઈ રહ્યો હતો. તે દરમિયાન જીતપુર પાસે એક અજાણ્યા વાહનની અડફેટે 3 લોકો આવતા આ ઘટના સર્જાઈ હતી, જેમાં બેના ઘટના સ્થળે મોત થયા, જ્યારે અન્ય એકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. આ ઘટનાને પગલે પોલીસે મૃતદેહોને પીએમ અર્થે ખસેડી વાહન ચાલકની તપાસ હાથ ધરી છે. ભારે વરસાદને કારણે રાજ્યના 99 જળાશય હાઈ એલર્ટ પર છે, જ્યારે 26 જળાશયને એલર્ટ પર રખાયા છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર બંધ 89% ભરાયો છે. છેલ્લા 24 કલાકમાં જળ સપાટીમાં 1 મીટરનો વધારો થયો છે. સાંભળીએ એક અહેવાલ.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માજમ જળાશયમાં 1848 ક્યુસેકની આવક નોંધાઈ રહી છે, જેની સામે 1848 ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી રહી છે. જે મેશ્વો જળાશયમાં પણ 1336 ક્યુસેક પાણીની આવક સામે 1336 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વૈરી જળાશયમાં વાત કરવામાં આવે તો 1210 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આકાશવાણી માટે અંકિત ચૌહાણ, અરવલ્લી.
આણંદની અમૂલ ડેરીની ચૂંટણી આગામી 10મી સપ્ટેમ્બરે યોજાનાર છે, ત્યારે હાલ ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આજે જાહેર રજા હોવાથી આવતીકાલે અંતિમ દિવસે ઉમેદવારી પત્રો ભરવા માટે ભારે ધસારો રહેશે. ગઈકાલે ચૂંટણીમાં ભાજપ દ્વારા વધુ આણંદ, ખંભાત, પેટલાદ, માતર સહિત 7 બેઠક પર ઉમેદવાર જાહેર કરાયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો.
આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે આપ સાંભળશો નવસારી.